તો આજે આપણે જોવાના છે સ્મૃતિવન મ્યુઝિયમ, જે ભારતનું સૌથી મોટું મ્યુઝિયમ છે અને આનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદી દ્વારા 28 ઓગસ્ટ 2022ના રોજ કરવામાં આવ્યું હતું. તો જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે ભુજમાં આવેલું સ્મૃતિવન મેમોરિયલ જોવા માટે. આનો આગલો પાર્ટ આપણે જોયો, એમાં આપણે ભુજિયા ડુંગરની ઉપર જે જે વસ્તુ બનાવેલી હતી એ આપણે જોઈ અને આજે આપણે જોઈશું આ સ્મૃતિવન મ્યુઝિયમ, જે ભારતનું સૌથી મોટું મ્યુઝિયમ છે. તો ચલો આજના વિડીયોને શરૂ કરીએ. એન્ટ્રી કરતાં જ અંદરથી કંઈક આ રીતના મ્યુઝિયમ લાગે છે અને આમાં 4થી 5 માળનું મ્યુઝિયમ છે. આખું અલગ અલગ સ્ટેપ આપેલા છે અને અહીંથી રિસેપ્શનમાંથી આપણે ટિકિટ લેવાની હોય છે. તો ચલો પહેલાં ટિકિટ લઈએ અને એ પછી આપણે એન્ટ્રી કરશું અંદર. રિસેપ્શન અને અહીંયા ટિકિટ માટેની કંઈક ગાઈડલાઇન્સ હોય છે, જે અહીંયા હું તમને સ્ક્રીનશોટ રાખી દઉં છું, આ એકવાર વાંચી લેજો. બાકી અહીંયા ટિકિટ અને અહીંયા ટોટલ ટિકિટ છે 300 રૂપિયા પર પર્સન, જે 12 વર્ષથી ઉપરના છે એના માટે. અને બીજું એ કે 6:30 વાગ્યા પછી આ બંધ થઈ જાય છે સાંજના, તો આ બે વસ્તુ ખાસ ધ્યાન રાખજો. બાકી સ્ક્રીનશોટ રાખ્યો છે એ વાંચી લેજો. તો હવે આપણે જઈશું મ્યુઝિયમની અંદર. ત્યાં આપણે પહેલું સ્ટેપમાં એ છે કે અહીંયા QR code દ્વારા એન્ટ્રી થાય છે, તો એ લોકો અહીંયા સ્કેન કરે છે અને અહીંથી આપણે એન્ટ્રી થશે. તો આપણે એન્ટ્રી કરીને જઈશું પહેલાં ઝોનમાં અને ત્યાં આપણે એ લોકો ગાઈડ કરશે અને દેખાડશે શું શું વસ્તુ આવેલું છે. તો ચલો ફટાફટ આપણે ઝોન 1માં જઈએ પહેલાં.
छोटे बच्चे और प्रेग्नेंट लेडी अलाउड नहीं है, वो अंदर नहीं जाएंगे। और सिमुलेटर का टाइमिंग रहता है, हर एक घंटे के बाद उसको 30 मिनट का ब्रेक देते हैं। अगर आप वहाँ ब्रेक के टाइम पे।
तो ये जो लेडीज़ है वो हमारी ब्लॉक 1 की गाइड है, जो कि हमें इंस्ट्रक्शन दे रही है आगे के लिए। ચલો તો અહીંથી જાશું હવે આગળ અને જોઈશું શું આવેલું છે આગળ અને પેલા ઝોનમાં કેટલી વસ્તુ અહીંયા રાખેલી છે અને શું શું આપણે જોવા મળશે.
इस संग्रहालय में आप लगातार जिसका निर्माण हम सब मिलकर।
आप देखेंगे ऊपर शिल्प की ओर देखना है हमें। वर्तमान समय में इस जगह पे हवा की क्या गतिशीलता है उसको यह शिल्प दर्शाते हैं। हवा जितनी वो हमने देख लिया। यहाँ पर हम देखेंगे बचा हुआ और हिमालय क्षेत्र में जमीन के अंदर जो जो भी वाइब्रेशन हो रहे हैं, जो जो कंपन हो रहे हैं, उसके लाइव रीडिंग्स आप यहाँ पे देख पाएंगे। बचा है, जब भूकंप आने वाला होता है तो ये बहुत बहुत हाई हो जाती है। उसके बाद आगे आ जाइए इस तरफ। ऐसा माना जाता है कि पृथ्वी के केंद्र का जो तापमान है वो सूर्य की सतह के समान है। की तीन मोमेंट को दिखाया गया है। जब दो टेक्टोनिक प्लेटें एक दूसरे से दूर जाती है तो बीच में बड़ी बड़ी खाई बन जाती है, एक दूसरे से टकराती है तो हिमालय जैसे बड़े बड़े पहाड़ बन जाते हैं। जब एक दूसरे से समांतर आती है इस तरह से तो भूकंप और ज्वालामुखी जैसी आपदाएं आती है।
गई है, जिसमें से 1 नंबर की है कच्छ मेनलैंड फॉल्ट और 9 नंबर की है साउथ वागड़ फॉल्ट। इन दोनों की वजह से कच्छ में 2001 में भूकंप आया था, 1 नंबर की और 9 नंबर की।
કચ્છમાં પહેલાં બહુ ભૂકંપ આવતા, તો પોતાની રક્ષા માટે થઈને કચ્છના લોકોએ એક અલગ ટાઈપના મકાન બનાવવાનું શરૂઆત કરી હતી, જે ભૂકંપ રોધક હતા. એનો અહીંયા એક ડેમો મોડલ આપેલો છે, તો એ આપણે ફિઝિકલી જોઈશું. ચલો તમને દેખાડું.
જો આ રીતના મકાન હોય છે, આખું રાઉન્ડમાં ગોળ ટાઈપનું મકાન હોય છે, જે આપણે ઊભા મકાન હોય છે ચોરસ એ ટાઈપના નહીં, પણ ગોળ ટાઈપનું મકાન હોય છે જે ભૂંગા ટાઈપનું લાગે છે. અને જો માટીનું મકાન હોય છે, પણ આ રીતના ઉપરથી જો કેટલું લાકડાથી આ રીતના આખું બનાવેલું હોય છે. તો આ ભૂકંપ રોધક મકાન કહેવાતું. અને ચલો હવે આપણે જઈશું આગળના ઝોનમાં. ઝોન નંબર 3, બે ઝોન આપણા પૂરા, ત્રીજો ઝોન છે. અહીંયા રિયલ ટાઈમમાં જ્યારે ભૂકંપ આવે ત્યારે કઈ ટાઈપની સિચ્યુએશન બને છે અથવા તો બની હતી એ ટાઈપનું અહીંયા આખું રિયલ ટાઈમ બતાવવામાં આવ્યું છે કે કેવી રીતના શું થઈ શકે અને કેટલી બધી કન્ડિશન ખરાબ થઈ શકે જ્યારે ભૂકંપ આવે અને મકાનો ધરાશાયી થાય. થોડી ઘણી અહીંયા લાઇટ ઓછી છે એટલે થોડુંક જોવામાં પ્રોબ્લેમ થઈ શકે છે, પણ જો તમને દેખાડું આખા મકાન પડી જાય છે અને એની નીચે કેમ છોકરા દટાઈ જાય છે, બધી જે માણસો હોય છે એ દટાઈ જાય છે, એ બધું અહીંયા ફિઝિકલી દેખાડવામાં આવ્યું છે. તો જો તમને એક એક વસ્તુ દેખાડું, જો આ રીતના આખું મકાન પડી ગયું છે. અને અહીંયા જો એક ભાઈ પોતાની દુકાન હતી એ પડી ગઈ જો, અને પોતે આ રીતના હવે લાચાર થઈ ગયો એમ. સિચ્યુએશન તો એ જ બને જ્યારે રિયલ ટાઈમમાં પણ ભૂકંપ આવે ત્યારે. આ જુઓ, જો પબ્લિક કઈ રીતના માણસો દટાઈ જાય છે ભૂકંપની અંદર જ્યારે આખું મકાન પડે છે. જો અહીંયા એક છોકરી, અહીંયા એક લેડીઝ, એક જેન્ટ્સ, નાના છોકરાઓ દેખાડવામાં આવ્યા છે. જો આ આપણે જસ્ટ ચિત્રો મતલબ કે પ્રેક્ટિકલ એક દેખાડવામાં આવ્યું છે, તોય આપણે આટલું ડરાવનું લાગે એમ. તો રિયલ ટાઈમમાં આ કેટલું ખરાબ પરિસ્થિતિ સર્જતી હશે તમે જોવ તો ખરા. જો ખાલી આ તો મોડલ જ છે તોય આપણાથી જોવાય નહીં, તો રિયલ ટાઈમમાં જે માણસો જોતા હશે જ્યારે 2001માં ભૂકંપ આવ્યો ત્યારે જે કન્ડિશન થઈ હશે એ કેટલી ખરાબ હશે. અને આ બધી ઓરિજિનલ ફોટો છે જે 2001માં કચ્છમાં ભૂકંપ આવ્યો એની આ બધી ઓરિજિનલ ફોટોઝ છે જે અલગ અલગ જગ્યાએથી લેવામાં આવી છે અને અહીંયા બધી દર્શાવવામાં આવી છે.
ये कुछ ओरिजिनल फोटोज यहाँ पे दिखाई गई है, जो कि एकदम रॉ फोटोज है जो उस टाइम पे हुई थी।
જુઓ માણસોની પરિસ્થિતિ, જો બધા મકાન પડી ગયા, આખી સોસાયટી નીચે પડી ગઈ.
मतलब कोई भी मकान सही नहीं दिख रहा है यहाँ पे,
જો આટલી ખરાબ પરિસ્થિતિ થઈ હતી 2001માં, જોઈ ના શકાય. પરિસ્થિતિ એટલી ખરાબ થઈ હતી કે અંતિમ સંસ્કાર માટે લાકડાનો જે જથ્થો હતો એ પણ પૂરો થઈ ગયો હતો, લાકડા પણ ઘટ્યા હતા.
लकड़ियाँ कम पड़ गई थी बताओ।
બોલો, અહીંયા હે ને લેયર પ્રમાણે જે પરિસ્થિતિ જનરેટ થાય છે, કે જે નેચરલ ડિઝાસ્ટર આવે છે એના ઉપરથી એ ખબર પડે છે કે જેટલી લેયર વધારે એટલા નેચરલ ડિઝાસ્ટર ત્યાં વધારે. તો આપણે જો અહીંયા હે ગીરમાં ટોટલી, તો અહીંયા અમારે એક જ લેયર છે, તો એટલું બધું અહીંયા નેચરલ ડિઝાસ્ટર નહીં આવે. બાકી ભાઈ મ્યુઝિયમ તો અંદરથી જોરદાર બનાવ્યું છે, આમ જોવ તો ખરા અંદરની થીમ તો જોવ તમે, કાંઈ ઘટે નહીં, જો છે ને જોરદાર. ચલો તો આ બ્લોકનું આપણું કામ પૂરું, હવે નેક્સ્ટ બ્લોકમાં જશું.
ब्लॉक हमारा पूरा हो चुका है और अब जाएंगे सिक्स्थ वाले ब्लॉक में।
તો 5 બ્લોક આપણા પૂરા થઈ ગયા છે અને અત્યારે જાય છે છઠ્ઠા બ્લોકમાં અને ટોટલ 7 બ્લોક છે, તો 2 બ્લોક રહી રહ્યા છે.
भाई ये देखो लिफ्ट ग्लास वाले।
આમ જો લિફ્ટ જો ટોટલી ટ્રાન્સપેરન્ટ કાચવાળી. અહીંયા એસ્કેલેટર, લિફ્ટ બધી ફેસિલિટી અવેલેબલ છે ઉપર ચડવા માટે થઈને.
तो सिक्स्थ ब्लॉक की ओर जाते हैं तो उससे पहले यहाँ पे एक कैंटीन आती है।
હજુ અહીંથી આપણે એસ્કેલેટર થ્રુ ઉપર જવું પડશે. તો ચલો ચલો જલ્દી ઉપર જઈ અને જોઈએ સિક્સ્થ બ્લોક. આવી બધી ફેસિલિટી છે ભાઈ. તમે મ્યુઝિયમ જો કેટલું મસ્ત છે અને આ ઉપરથી વ્યૂ તમને નીચેનો દેખાય છે, જો કેટલો મસ્ત લાગે છે.
तो ये ऊपर से पूरा व्यू भाई लास्ट एंड तक। और ये है सिक्स्थ ब्लॉक जो सिक्योरिटी गार्ड आता दिखाई दे रहा था।
અને આ જે સિક્યુરિટી ગાર્ડ ઊભા છે ત્યાંથી આપણે સિક્સ્થ બ્લોકની એન્ટ્રી છે.
तो 6 नंबर
અહીંયા કેન્ટીનની પણ ફેસિલિટીઝ અવેલેબલ છે, કેન્ટીન પણ જોરદાર છે. તો આપણે અંદર સિક્સ્થ બ્લોકમાં જતા પહેલાં થોડો ઘણો નાસ્તો ચા પાણી કરી લઈએ, કેમ કે આવ્યા ત્યારના ભૂખ્યા છે. તો આ રીતના કેન્ટીન છે, જો કેટલું મસ્ત ઇન્ટિરિયર ડિઝાઇનર છે, ડિઝાઇનિંગ કરેલું છે જો. તો અહીંયા આપણે આવી ગયા છે આપણા નેક્સ્ટ બ્લોકમાં. આ બ્લોકમાં આપણે રિયલ ટાઈમ ભૂકંપનો અહેસાસ કરાવવામાં આવશે અને એક જગ્યાએ ઊભા રહીશું અને નીચેથી આખું જે પ્લેટફોર્મ છે એ ભૂકંપ આવે ત્યારે કઈ રીતના ધરતી હલતી હોય છે એ રીતના અહીંયા આખું સિચ્યુએશન ક્રિએટ કરવામાં આવશે.
ओ भाई क्या रियलिस्टिक फील है यहाँ पे, मतलब ये पूरा जो प्लेटफॉर्म है वो पूरा हिल रहा है यहाँ पे।
તો આવી રીતના કંઈક દેખાડવામાં આવ્યું હતું કે રિયલ ટાઈમ જ્યારે ભૂકંપ આવે ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાય. ભાઈ ફીલ તો હતું.
6 नंबर से निकल चुके हैं और अभी 7 नंबर के ब्लॉक में जाएंगे।
તો ચલો હવે લાસ્ટ 7 નંબરનો બ્લોક વધ્યો છે, તો એ લાસ્ટ 7 નંબરના બ્લોકમાં જઈ અને આ વિડીયોને પૂરો કરશું.
અહીં છે 6 नंबर ब्लॉक का जो एक 7 नंबर में देखिए क्या डेकोरेशन है।
7 નંબરના બ્લોકમાં મેઇન તો શ્રદ્ધાંજલિ માટેનું બનાવવામાં આવ્યું છે. આમાં અમુક અમુક ડિસ્ટન્સે સેન્સર લાગેલા છે, તો એ સેન્સરની આગળ તમે હાથ જોડીને ઊભા રહેશો તો અહીંયા ડિસ્પ્લે લાગેલી છે.
तो ये 6 नंबर ब्लॉक में क्या है कि कोने कोने पे कुछ कुछ डिस्टेंस पे सेंसर लगे हैं, तो वहाँ आपको खड़े रहना है और हाथ जोड़ना है।
એ ડિસ્પ્લેમાં 5 જે મૃત્યુ પામ્યા હતા ભૂકંપમાં એના નામ આવશે, મતલબ કે તમે એને વર્ચ્યુઅલી અહીંથી શ્રદ્ધાંજલિ આપો છો એ ટાઈપનું અહીંયા ફીલ કરાવવામાં આવશે.
तो क्या होगा कि जो लोगों की जान गई थी 2001 भूकंप में, वो एक आदमी के सामने 5 ऐसे नाम आएंगे, मतलब आप उसको।
તો જો આ મારા સામે આ 5 નામ આવ્યા છે ભાઈ, આ અને બીજા બધા જ જે મૃત્યુ પામ્યા એને ભગવાન આત્માને શાંતિ આપે. આ છે નાઇટનો વ્યૂ, જોઈ લો એકવાર. બાકી આ વિડીયોમાં આટલું જ. વિડીયો કેવો લાગ્યો તમને એકવાર કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભુજ કચ્છમાં આવો ત્યારે અહીંયા સ્મૃતિવન આવવાનું ના ભૂલતા. બાકી મળશું આપણે ફરી એકવાર નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી એન્ડ બાય બાય.